ગાઈસ, પડે ખોઈ ગયો છે.
પ્રેમથી ખાઈ લઈએ કે હવે સોનિયો દેખાયો.
હો
તો ગાઈસ, હવે વ્લોગ ચાલુ કર્યો છે. ઉપર કેટલા વાગ્યા? સાત ને તેતાલીસ, પોણા આઠે વ્લોગ ચાલુ કર્યા, ચાલા કર્યા. અને અમાર જયપાલભાઈ એલઈડી ને વાયર ટેપ મારે છે. વાયર ટેપ જ મારું છું ને લા? હા, એમ. અમાર સુનિલભાઈ અને ડીજે ગવું, અમારો ભત્રીજો.
લે ઓ દવાઈ.
તો કેમ છો ગાઈસ તમે બધા?
સ્કૂલ ગયેલો કે નહીં આજે?
ગયેલો ને?
હા, એમ. દસમું ફેલ ના થતો.
ના ના, પાસ થઈ જવાના આપણે.
ઓય, આ ટેપ મારી ભાઈ. આવ તમારે.
બે કમ્પ્લેટ મારજો બરાબર લાઈટો, બાકી માર ખાવાની તૈયાર રાખજો ભાઈ.
વધી નહીં જાય, આપડે કરતા આગળ નહીં જતો રે.
હે હા, હવે ફેલ થઈ ગયેલા, અમાર કરતા આગળ ના જતો રહેતો, બરાબર.
ઓય, હું નહીં કહેતો, દોર્યો નહીં અહીં.
આપણે અમે ફેલ થયા શું પાસ થતો આપણે કશું
તું કે ઠેલી પર ઠેલી જ નહીં થઈ.
હા,
આપણે ફેલ થયું પાસ થતો આપણને કશું ફરક નહીં પડે. આપણે ડીજે ગાડી ખાવાની.
એવું એમ. તમે ભણ દસમું ભણી બંધ કરી દે ભણવાનું ગાવા.
કોલેજ. એટલે આપણે છે ને દોરી બધી લાવે છે અને મને બીજી વાત કઈ લાગે દોરી એક
તો ગાઈસ, દોરી શોધી લો. પેલા કાલ આખો જથ્થું આનો આ દોરી નો આટલી મોટી, એટલે એલઈડી એલઈડી બધા
એ જથ્થું નહીં, આની પાતળી દોરી. હવ
લખો તે રમીએ.
ડીજેમાં લખોટે ફરે છે ને.
પેલા બ્લેક આમ સ્પ્રે માં એમાં નીકળી આવી.
હમ હમ હા, સ્પ્રેમાં નીકળે ને લખોટ્યો. તો ગાઈસ, આજે વરસાદ નહીં આવે એમ તો કશું નક્કી ના કહેવાય, ચોમાસું છે એટલે.
વાદળ છે
કઈ ગયા વિનોદભાઈ?
ઘરમાં.
એવું આખું કોથરું જ લઈને આવે. હેલો,
કોથળી લઈને આવ્યો તો હારું લબડા છે. હું મેં જોવા દે એટલે થાપડા એંગલ ઉપર લે, કેટલી દોરી દોરી છે. લે લા દોરી, આપણે કોથળી લઈને આવ્યો. લે, આ એ બાર કોથળી નાખી રાખેલી બીજા હોતાડો.
કોણે મારેલા? કોને સાહેબ?
ના ભાઈ, કોઈ નતા મારે.
તો
આવડે આલી એવું કહેતો
એ તો વ્લોગમાં બધું આવી જાય ને એટલે.
ના હાલે એવું કઈ નહીં.
એ લોકો શરમાં હોય જેવું
હું ના મારતો કોઈ દાડો, ખો માર ના કહું છું.
એ તો ખાવો પડે એવો ટાઈમ આવે. આ તો અલગ એવું નહીં બોલે કે છોરો ગમે તેલો હોય છે માર ખાય.
પૂછજો કન્યા ગન્યા ખબર
એ તો તમે હંપી લાગશો, મને ખબર છે.
પૂછજો પણ એને પૂછજો, મેં થોડો ખોટું બોલવાનું.
થઈ ગયો સાચું ના બોલે કે એના લઈ સાપા
કોણ?
આવે નારિયેળ લઈને આવે તારે.
તો ગાઈસ, ફાઇનલી મેં હરિપુરા ગામમાં આવી ગયો છું. આજે બી મહોરમનો આજે બી મહોરમનો પ્રોગ્રામ છે.
બહુ એચડી દેખાય છે, બહુ મસ્ત.
આજે બીજો દિવસ થયો છે અને અમાર ડીજે ગવું નારિયેલ ફોડશે હવે.
લે
અને અમાર વિનોદભાઈ આવી ગયા છે.
લે લે,
પેલા ને વિનોદભાઈ
આ લોકો આજે મફત કોંગ્રેસ લખાવે.
આ પણ બંને બહુ
હે, શું કરે છે?
આ બ્લોગ માં આવી જશો આવવાના આવવાના.
કોંગ્રેચ્યુલેશન એવું.
કોંગ્રેચ્યુલેશન આવી જશો.
કોંગ્રેસ.
અલા અલા, અલે આજે બાઈક લીધેલી ને એટલે કોંગ્રેચ્યુલેશન કે છે.
આપડી બાઈક પણ બતાવે, ગોડાઉન પર પડી બાઈક બતાવી દેજો.
એવું લેતા હતા બાઈક ફરવા જઈએ
ના આવડે કે કારણ કે
આ આ રોડ ઉપર ચાર ગેર પર ચલાવે, ચોથો છઠ્ઠો ગેર તો પડાય જ ના, બાકી ગાડી બંધ પડી જાય.
એવું
એસી ને ગેર ઉપર, ચોથા ગેર એસી પર જઈએ.
એવું.
બધા એવું કે હેલી લાવવાની હતી, કઈ શું નામ એનું?
નિંજા
નીચે લાવવાની હતી.
ટ્રેક્ટર
તો ગાઈસ ફાઇનલી હું ટ્રેક્ટરમાં બેસી ગયો છું. દેખો કાકમ બેઠો છું મેં. એ ચાલો આગી ગયો ગાઈસ. ચલો ભત્રીજા જવા દે.
તમે મેસેજ કરેલો મને કોઈ આ પેલું કે કે એલા આયો કે આ રિપ્લાય ના આલો, આ આઈ મોકલી દે સરકાર.
તો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે ટ્રેક્ટર અહીંયા સ્ટોપ કરી નાખ્યો છે. ટોલી અમારીના અમારા બધા માણસો. ગાઈસ તમે દેખી શકો છો મારો ભત્રીજો પલરી ગયો.
પકડી ગયું છે.
ઓય દાંતું બતાય ને.
તો ગાઈસ ટ્રેક્ટર ના છોટા બહુ ઉડ્યા, ટ્રેક્ટર નું ટાયર ગંદુ હતું તો પાણીમાં છોટા બહુ ઉડ્યા, તો હું બુઆરી તબિયત
મને લાગે વરસાદ બંધ થઈ ગયો ભાઈ, નેચો ત્યારે ખબર પડી કે આના લીધે. ગાઈસ અહીંયા વરસાદ ખૂબ ચાલુ છે, પણ અહીં અમે આની આ હું કે બ્રિજ નીચે અમે ઉભા છીએ એટલે વરસાદ નથી પડતો, પણ અહીં એકલો પડે છે કારણ કે અહીંયા ખુલ્લું છે એટલે.
છોટા તો જોવો ને.
હે અમારા સુનિલભાઈ બી ખાસા પલળી ગયા છે ગાઈસ.
આ મુલા આ ધોરત ધોરત ખર્ચી તો પત્તર રગડી રાખે લે. મેં ગવાને ગવાને માર તો
આપણે બેલ કેવું મારનું છે ખબર છે ને?
જયપાલ નું બાંધકામ છે.
આ મીટર તો બંધ થઈ ગયો છે.
બંધ થઈ ગયો વરસાદ.
બંધ થઈ ગયો. અરે નહીં ચાલતો ભાઈ, જુઓ ને
પડે છલા. ચલો ગાઈસ બેસો તા, નીકળી આવે ધીરે ધીરે.
ગાઈસ, પડે ખોઈ ગયો છે.
હવે પ્રેમથી ખાઈ લઈએ કે.
ઓ
બસો આટલા.
તો ગાઈસ પડીકા આવી ગયા તો ફફડાઈને. ચલો પડીકું ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ, કારણ કે અમે તો ખાધું નથી એટલે પડીકા ઠોકી લઈએ હવે. ચલો અમે આટલા જણ છીએ અત્યારે.
જા કઈ જશે પુષ્પા?
અલ્લા
ઓ પુષ્પા
ચલો ગાઈસ ખાઈ લઈએ હવે પડીકા.
બોલા બસ ખાતા ના પાડે બસ અરે અરે બ્લોગમાં આવી જશે એવું.
ચા ચાલે.
હા હા હા
તો ગાઈસ તમે જોઈ શકો છો
બા.
નાચોસ નાચોસ.
તો ગાઈસ હજુ તો પ્રોગ્રામ ચાલુ નથી થયો અત્યારે, હજુ બધા માણસો ઇકોમાં બેસી રહ્યા છે અને અમારે ડીજે ગવું વ્લોગ ચાલુ કરે તો ઇકોમાં બેસી ગયો છે આ અમારા બધા માણસો.
તો કેમ છો ગાઈસ?
તો ગાઈસ આમાં એવું છે કે આગળ હમણાં જ આરતી થઈ છે
આપડા મહાકાલી સાઉન્ડ ના ઓનર પેલી બાજુ રોડેથી આવે છે.
પિન્ટુભાઈ. તો ગાઈસ ફાઇનલી તાડપત્રી કાઢ નાખી છે હવે ચાલુ. એ શૂન્ય દેખાયો, શૂન્ય લાઇનરી પર.
તો ગાઈસ, ફાઇનલી ઓર્ડર પતી ગયો છે અને હવે અમે જઈએ છીએ ઘરે. અમાર સુનિલભાઈ ટ્રેક્ટર ચાલવે છે ફર્સ્ટ ક્લાસ. તો ચલો, હવે હરિપુરા ગામમાં જઈને મળીએ. તો ગાઈસ, હવે મેં હલો હા તો ગાઈસ, હવે મેં પાછળ આવી ગયો છું આ લોકોનું બતાવવા માટે. એમાંથી અમાર ડીજે ગૌ ઊંઘી ગયું છે અને અમારે જયપાલ ગનુ કઈ ગયું? ગનુ, ઓ અમાર ગનુભાઈ સાયલન્ટ પર બેઠા છે, બે આંગળીઓ કરે છે, પણ લાગે પ્રેશર આવી ગઈ, બે આંગળીઓ કરે છે. અને અમાર જયપાલભાઈ ભાભી જોડે વાત કરે છે ગાઈસ.
હા હા હા.
તો ગાઈસ ફાઇનલી
અરે માથા પટ્ટો કાંઈ માને ને
તો ગાઈસ ફાઇનલી હવે મેં સુન્યા જોડે
હું બોકરીને દરવાજો ખોલી ગયો.
તો ગાઈસ, ફાઇનલી હું ફરીથી હવે સુન્યા જોડે જાઉં.
એ એટલાથી મારે.
તો ગાઈસ, અમે જઈએ છે ઘરે. તો ગાઈસ, ફાઇનલી આપણે પાપડી લઈ લીધી છે, ઘરે જઈને નાસ્તો કરીએ અહીં હોટલ આંગણેથી. તો ચલો, હવે ઘરે જઈને મળીએ. ના, હવે આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. તો ચલો, હવે નવા બ્લોગમાં મળીએ. જય માતાજી.